Maliya નેશનલ હાઈવે પર ટ્રક ચાલકે ડબલસવારી બાઇકને ઠોકર મારી, એકનું મોત. માળિયાના અંજિયાસર ગામના રહેવાસી ફારૂક મોવરે ટ્રકના ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. જેમાં ફરિયાદીનો નાનો ભાઈ રમજાન મોવર અને રજાક મોવર બંને ફારૂકભાઈ જેડાનું બાઇક લઈને અંજિયાસરથી Maliya રહેતા ફારૂકભાઈ જુસબભાઈ જેડાને આવવા નીકળ્યા અને ફરિયાદી કાજરડાથી આગળ પાણીના નાલા પાસ પહોંચ્યા ત્યારે અંજિયાસર ગામના અક્રમ સામતાણીનો ફોન આવ્યો કે રમજાન અને રજાકનું હોનેસ્ટ હોટેલ પાસે અકસ્માત થયું છે. બાઇકમાં સવાર બંને યુવાનને ઈજા પહોંચતા Maliya સરકારી દવાખાને લઈ ગયા હતા, જ્યાં ફરજ પરના ડોક્ટરે જોઈ તપાસીને ફરિયાદીના ભાઈ રમજાનને મૃત જાહેર કર્યો હતો, જ્યારે રજાકને વધુ સારવાર માટે રાજકોટ રિફર કર્યો હતો. Maliya પોલીસે ટ્રક ચાલક વિરુદ્ધ અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ ચલાવી છે.